તો ગાંધીનગરમાં રૂપાલમાં બનાવવામાં આવેલા નવા ત્રણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. ત્યારે રૂપાલ મંદિરમાં ત્રણ નવા મંદિર બનાવવામાં આવ્યા છે. આ ત્રણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા કરવામાં આવશે. આ પ્રસંગે તારીખ બાર ફેબ્રુઆરીથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન રૂપાલ મંદિર ખાતે સતચંડી મહાયજ્ઞ યોજાશે. તેમજ તેર ફેબ્રુઆરીએ શોભાયાત્રા નીકળશે. તેમજ ચૌદ ફેબ્રુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાશે. સાથે શ્રી વરદાયની માતાજીના દેવી દેવતાઓ પ્રથમ પાટોત્સવ ઉજવવામાં આવશે. તો રૂપાલમાં ખોડિયાર માતા, ભગવાન ગણપતિ અને હનુમાનજીના મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. રૂપાલ વરદાયની માતા મંદિરને બાર વર્ષ પૂર્ણ થયા પાટોત્સવ ઉજવવામાં આવશે.
ત્રણ ખોડિયાર માતા, ગણપતિ દાદા અને હનુમાન દાદાનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. બાર તારીખે ચાલુ થશે એટલે ચૌદ તારીખે એને પૂર્ણાહુતિ થશે. અને બીજું વસંત પંચમી, ચૌદ તારીખે વસંત પંચમી છે. તેઓ વરદાયની માતાનો અમારો પાટોત્સવનો બાર મહિના થઈ ગયા એટલે પહેલો વરદાયની માતાનો પાટોત્સવ છે, એટલે અમારો આ કાર્યક્રમ છે.
અચ્છા, કે કેટલા ભાવિક ભક્તો આવી શકે છે અને કેવા પ્રકારનું આયોજન છે?
આ ત્રણ દિવસની અંદર અમે જે પત્રિકાઓ આપી, જે દાતાઓ અમારા છે, એ દાતાઓ અમારા હિસાબ પ્રમાણે ત્રણથી ચાર લાખ લોકો આ ત્રણ દિવસમાં આવશે એવી અમને આશા છે. એ પ્રમાણે અમે બધી વ્યવસ્થા એમની કરેલી છે.